અંકલેશ્વરના વાયરલ વીડિયો મુદ્દે ઋષિકેશ પટેલના કોંગ્રેસ પર આકરા પ્રહાર.
ગુજરાતે જે અત્યાર સુધીમાં રોજગારીના ક્ષેત્રમાં જે હાંસલ કર્યું છે એને ગુજરાત કોંગ્રેસ દ્વારા સતત ગુજરાતને નીચું બતાવવાનો અને ગુજરાતે કંઈ નથી કર્યું એવું એ પ્રકારનો એક નેરેટિવ ઊભો કરવાનો પ્રયાસ ગુજરાત કોંગ્રેસ દ્વારા જે કરવામાં આવ્યો છે ખરેખર વખોડવા લાયક છે. હકીકતમાં તો જે કંપની દ્વારા ચાલીસથી બેતાલીસ જેટલી જગ્યાઓ માટે ઉમેદવારી માટે જે વેકેન્સીઝ બહાર પાડી હતી એમાં બહુ સ્પષ્ટ રીતે લખાયું છે કે અમુક અમુક પોસ્ટો માટે લગભગ ત્રણ વર્ષથી દસ વર્ષ સુધીના લોકો જુદી જુદી લાયકાત ધરાવતા અને જુદા જુદા અનુભવ ધરાવતા એવા લોકોને ત્યાં બોલાવ્યા હતા અને એવા લોકોને બોલાવી અને એમના અનુભવના આધારે નોકરી આપવાનો વિષય હતો. એટલે એનો મતલબ તો બહુ સ્પષ્ટ થઈ ગયો કે જે લોકો નાની મોટી જગ્યાએ અનુભવ ધરાવતા હતા એવા લોકો બેટર ઓપોર્ચ્યુનિટીની તક માટે, નવી સારી તક માટે એ લોકોએ થર્મેક્સ થર્મેક્સ કંપનીની અંદર એપ્લાય કર્યું હતું. એટલે એ લોકો રોજગાર વિહીણા હતા. એ સંપૂર્ણ સદંતર એ બાબત જે કોંગ્રેસનો દાવો છે એનાથી વિહીન છે. જેટલા પણ હજાર હોય, નવસો હોય, જેટલા પણ લોકો ગયા એ નાની મોટી રોજગાર ધરાવતા લોકો જ ત્યાં ગયા હતા, એ બિલકુલ સ્પષ્ટ છે. કારણ કે જાહેરાતની અંદર પણ અનુભવ ધરાવતા ઉમેદવારોને જ બોલાવવામાં આવ્યા હતા.